મહેસાણામાં સગા બાપે 17 વર્ષીય દીકરી પર દુષ્કર્મ આચરી ગર્ભવતી બનાવી. મહેસાણામાં સગા બાપે 17 વર્ષીય દીકરીને ગર્ભવતી બનાવી. મહેસાણા જિલ્લાના લાંઘણજ ગામમાં પિતા પુત્રીના સંબંધોને કલંક લગાવતો બનાવ સામે આવ્યો છે. લાંઘણજમાં સગા બાપે પોતાની 17 વર્ષીય દીકરી પર દુષ્કર્મ આચરી તેને ગર્ભવતી બનાવી દીધી છે. પ્રાપ્ત માહિતી અનુસાર આરોપી પિતા ભવાની પ્રસાદ રાજારામ જાતે સરોજ મૂળ ઉત્તર પ્રદેશના અમેઠી જિલ્લાના જગદેશપુર તાલુકાના દુલારી નગરનો છે અને પરિવાર સાથે લાંઘણજ ગામમાં રહે છે. આ પરિવાર લાંઘણજમાં એક ખાનગી શૈક્ષણિક સંકુલ કોલેજની રહેણાંક ઓરડીમાં રહે છે. આરોપી પિતા ભવાની પ્રસાદે ઓરડીમાં તેની પુત્રી સાથે પહેલા અનેકવાર અડપલા કર્યા હતા અને બળાત્કાર કર્યો હતો. આ અગાઉ પણ પુત્રી સાથે શારીરિક સંબંધ બાંધી ગર્ભવતી બનાવી હતી. ભવાની પ્રસાદે તેની પુત્રીને ધમકી આપી હતી કે જો કોઈને જાણ કરશે તો તેની માતાને મારી નાખશે, પણ આખરે ભાંડો ફૂટી જતા ભવાની પ્રસાદના પુત્રએ જ તેની સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. ભવાની પ્રસાદના પુત્રની ફરિયાદના આધારે લાંઘણજ પોલીસે સમગ્ર મામલે આરોપી પિતાની ધરપકડ કરી છે. Bureau report, TV 18 news, Mehsana.